ઓમ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. Geeta Gyan Gangaના ગીતા સત્સંગમાં પધારેલા સર્વ પ્રેમી ભક્તોનું હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, આપના સુધી નિયમિત સરળ ગુજરાતી ભાષામાં આખો ગીતા ગ્રંથ ક્રમશઃ પહોંચાડવાનો નમ્ર પ્રયાસ મારો અને વારંવાર સોંભળી આત્મસાત કરી દુર્લભ મનુષ્ય જન્મ ધન્ય કરવાનો પુરુષાર્થ તમારો. તો જોતા રહો અને જોડાતા રહો ગીતા સત્સંગમાં.
વાલા મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ જ્ઞાન વિજ્ઞાન યોગ આધ્યાય 7નો શ્લોક નંબર 20 વિશે ભગવાન બોલ્યા કે બહુનામ જન્મનાંતે જ્ઞાનવાન મા પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. અનેક જન્મોના અંતે તત્વજ્ઞાની પુરુષ બધું જ વાસુદેવ જ છે એમ જાણીને મને ભજે છે. આવા મહાત્મા અત્યંત દુર્લભ છે. મિત્રો, વિડીયોના અર્થને વિસ્તારથી જોઈએ કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અર્જુનને નિમિત્ત બનાવી માનવ માત્રના મનમાં ઉદ્ભવતી આધ્યાત્મિક જિજ્ઞાસા સરળ ભાષામાં એટલે કે સ્વયં સમજાવે છે, જેથી માનવના મનમાં કોઈ પણ જાતની શંકા લેશ માત્ર પણ ન રહે. તો મિત્રો, આજના 19મા શ્લોકમાં ભગવાન કહે છે કે અનેક જન્મોના અંતે તત્વજ્ઞાની એટલે કે મારો પ્રેમી ભક્ત બધું જ વાસુદેવ છે, વાસુદેવ સર્વમિતિ એમ જાણીને મને ભજે છે. આવા મહાત્મા અત્યંત સુદુર્લભ છે. તો મિત્રો, અહીં ભગવાન સિદ્ધાંતની વાત કરે છે અને સિદ્ધાંત એક દિવસમાં સમજમાં આવતો નથી. વર્ષોના અભ્યાસ પછી તે અનુભવના આધારે તે લાયકાત પ્રાપ્ત થાય છે. જેમ સંસારી જગતમાં નેતા, અભિનેતા, મુખ્યમંત્રી, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ યા રાજા માટે શૈક્ષણિક લાયકાતની જરૂર નથી. વારસાગત અથવા જેની પાસે બહુમતી હોય અને સંપત્તિ હોય તો ગમે તે અભણ વ્યક્તિ પણ બની શકે છે અને કોઈ પૈસાદાર પણ બની શકે છે. તેમાં કોઈ પણ ઉંમર, જાતિ, કોઈ પણ બોધછોડ નથી. પરંતુ કલેક્ટર, આઈપીએસ, પીએચડી વગેરે વ્યક્તિ ક્રમશઃ ધોરણ 1થી લઈ કોલેજ અને કોલેજ પછી અમુક વર્ષોની સખત મહેનત પછી જીપીએસની પરીક્ષા પાસ કરી ટોપ લેવલ ઉપર જે આવે છે, ઉપાધિ મેળવે છે, જે હજારો વ્યક્તિઓની હોડમાં બે પાંચ વ્યક્તિ આ સિદ્ધિ હાંસલ કરી શકે છે. તેવી જ રીતે મનમાની રીતે ભક્ત, સંત, ફકીર, મૌલા, પાદરી, મહંત વગેરે વિષયનો થોડો ઘણો જાણકાર અને જેના સમર્થકો બહુમતી હોય તે બની શકે છે. પરંતુ વાસુદેવ સર્વમિતિ, કે બધામાં વાસુદેવ જ છે, આવો અનુભવવાળો તો બહુ જ જન્મોના અભ્યાસના પુરુષાર્થના પરિબળે જ આ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. તેથી જ ભગવાન આવા વ્યક્તિ માટે મહાત્મા સુદુર્લભ શબ્દ વાપર્યો છે. ભગવાન દુર્લભ એવો શબ્દ નથી વાપર્યો, અહીં મહાત્મા સુદુર્લભ છે. કારણ કે ભગવાનને જાણવાવાળા આવા વ્યક્તિઓ સુદુર્લભ છે. એટલે તો ભગવાને આગળ કહ્યું છે કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેશમ તે જ્ઞાનમ જ્ઞાનીના તત્વદર્શિના, કે આવા કોઈ દુર્લભ મહાપુરુષના પાસે જઈને તું મારું મૂળ હું શું, હું ભગવાન શું છે, આત્મા શું છે, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, આ પ્રશ્નો, જ્ઞાનરૂપી પ્રશ્નો વિનમ્રતાથી તેને શરણે જઈને પૂછ અને તે તને જવાબ આપે તે પ્રમાણે આચરણ કરીને તું કર. એટલે દુર્લભ શબ્દ મહાત્મા માટે વાપર્યો છે, જે બધામાં વાસુદેવ જુએ છે. જેમ હીરાની ખાણ કે પહાડ હોઈ શકે, પરંતુ કોહિનૂર તો અભાગ્યે જ પ્રાપ્ત થાય. જેમ એક જ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓમાંથી એક જ પ્રથમ નંબરે આવે, રાજાના 10 પુત્રોમાંથી એક જ રાજા બને, તેવી જ રીતે પરમાત્માના સનાતન અંશ હોવા છતાં દરેક જીવાત્મામાંથી કોઈક જ બહુત જન્મોના અભ્યાસ પછી મહાત્મા સુદુર્લભ. અને આ જ અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાન કહે છે કે હજારો મનુષ્યોમાંથી કોઈક જ મારી પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનારા યોગીઓ પણ કોઈક જ મારા પરાયણ થઈને મને તત્વથી યથાર્થ રૂપે જાણે છે. આજે અધ્યાયનો ત્રીજો શ્લોક આપણે જોઈ ગયા કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કજ્જદતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કચ્ચિન્મા વિતિ તત્વતઃ. ભગવાને પોતાના માટે કદી દુર્લભ શબ્દ નથી વાપર્યો. આઠમા અધ્યાયના 14મા શ્લોકમાં ભગવાન સ્વયં કહે છે અર્જુનને કે હે અર્જુન, જે મનુષ્ય મારામાં અનન્ય ચિત્તથી થઈ સદાય મુજ પુરુષોત્તમનું સ્મરણ કરે છે એ મારા જ નિત્ય નિરંતર યુક્ત થયેલા યોગી માટે હું સુલભ છું, એટલે કે તેને સહજમાં મળી જાઉં છું. અનન્ય ચેતા સતતમ યમા સ્મરતિ નિત્યશઃ તસ્યાહમ સુલભમ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનમ. તો ભગવાને અહીં સુલભ શબ્દ ગીતામાં એક જ વખત કહ્યો છે, જ્યારે સુદુર્લભ શબ્દ ગીતામાં દસેક વાર આવે છે. તો મિત્રો, અહીં આશય એ થાય કે પરમાત્માને પ્રાપ્ત કરવા કઠિન નથી, પરંતુ પરમાત્માને કઈ રીતે પ્રાપ્ત કરવા, તેની વિધિ શું, તેનો ટેકનિક શું, તો આવા મહાત્માઓ સુદુર્લભ છે. કારણ કે પરમાત્મા તો સદાકાળ સર્વ જગ્યાએ સુલભ જ છે, પરંતુ સાચા હૃદયથી એકમાત્ર પરમાત્મા પ્રાપ્તિ કરનારા દુર્લભ છે. અને આવા સાચા હૃદયથી પરમાત્માની પ્રાપ્તિ કરવાવાળા હોય તો સ્વયં ભગવાન હાજર હાજર છે. એક મિનિટમાં, ઓખના પલકારામાં પણ પરમાત્મા પ્રાપ્ત કરવામાં સમય લાગતો નથી. જેવી રીતે જનક રાજાને ઘોડાના પેગડામાં પગ ગાલતો ગાલતો એક ક્ષણવારમાં આત્મ સાક્ષાત્કાર થઈ જશે. ધ્રુવને 6 મહિનામાં આત્મ સાક્ષાત્કાર થાય છે, પ્રહલાદને 8 વર્ષમાં સાક્ષાત્કાર થઈ જાય છે. એટલે કોઈ સમયની અવધિ નથી. જેવી રીતે દરેક વ્યક્તિ રાજા થઈ શકતો નથી, દરેક વ્યક્તિ ધનવાન થઈ શકતો નથી, કારણ કે સંસારિક ભોગ સામગ્રી અને સત્તાની ખુરશીની મર્યાદા હોય છે, અમુકને જ મળે. પરંતુ ભગવાન તો આપણા જ છે, આપણા મોજ છે અને સદા હાજર હાજર છે. ફક્ત બહાર ન શોધતા અંદર ડોકિયું કરવાનું છે. ભગવાન હજારો નહીં, કરોડો નહીં, અબજો જેટલા પણ પ્રાણીઓ છે દરેક માટે અવેલેબલ છે અને પૂર્ણ રૂપે અવેલેબલ છે. કે અડધો ટકો મળે કે 25% મળે કે 50% મળે કે 75% મળે, આવું ભગવાન માટે નથી. ભગવાન દરેક માટે 100% પૂર્ણ અવેલેબલ છે, પરંતુ એને જાણકાર મહાત્માઓ સુદુર્લભ છે. જે આવા મહાત્માઓ પોતે પોતાના પુરુષાર્થના બળે અને ભગવદ કૃપાથી બહુ જન્મોના અંતે આ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે, એવું ભગવાન આ શ્લોકમાં કહેવા માગે છે. વિસ્તારથી જોઈએ. બહુ જન્મોના અંતે જ્ઞાનવાનામ પ્રપદ્યન્તે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. અનેક જન્મોના અંતમાં તત્વજ્ઞાનને પ્રાપ્ત થયેલા જ્ઞાની સર્વ કઈ વાસુદેવ જ છે, આ પ્રમાણે મને ભજે છે, આવા મહાત્મા અતિ દુર્લભ છે. તો અહીં એ પ્રશ્ન થાય તો ભગવાન કહે છે કે આ પ્રમાણે અનેક જન્મો પછી મને ભજે છે. તો અહીં એ પ્રશ્ન ઉઠી શકે કે જ્ઞાની ભક્ત બહુ જન્મો પછી જ કેમ ભજે છે? શું પહેલાં ભગવાનને નથી ભજતો હોતો? ભગવાનને તો પહેલાંથી જ ભજવા જોઈએ અને બધા પણ ભજે છે. ભગવાનને પહેલેથી જ ભજે છે, તો પછી ઘણા સર્વત્ર ભગવાન છે એ શરૂઆતમાં કોઈ ભજી શકતું નથી.
અહીં ભગવાન આ કહેવા માગે છે કે બધામાં ભગવાન છે. આવી રીતે શરૂઆતથી કોઈ ભજી શકતું નથી. બહુ જ જન્મોના પુણ્યો એકત્રિત થાય, બહુ જ અભ્યાસ કરવાથી, બહુ જ ભગવત કૃપા થાય ત્યારે જ મનુષ્ય આ પ્રકારનો ભાવ સમજવાને યોગ્ય થાય છે. અન્યથા આવી વાત સાંભળવા મળી જાય ને તો પણ તે બરોબર સમજી શકતો નથી. ઉપનિષદમાં એક દ્રષ્ટાંત છે કે એકવાર ઇન્દ્ર રાજા અને દૈત્યરાજ વિરોચન બંને બ્રહ્માજી પાસે આત્માનો ઉપદેશ લેવા ગયા. પિતામહ બ્રહ્માજીએ તેમને પૂછ્યું કે જે ઓખોથી દેખાય છે તે જ બ્રહ્મ છે, આત્મા છે. તો ઉપદેશ પ્રાપ્ત કરી વિચાર કરતા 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 બંને તોથી નીકળી પડ્યા. જે રાક્ષસોનો રાજા વિરોચન હતો તેને થયું કે જે ઓખોથી દેખાય છે એ તો પોતાનું શરીર થયું, તેથી શરીર જ બ્રહ્મ છે, માટે ખાઓ પીઓ મોજ કરો. તો વિરોચનના જીવનમાં સાધન ભજન નહોતો, સમજ નહોતી, આથી એ સર્વત્ર પરમાત્મા છે એ સાંભળવા છતાં પણ પરમાત્માના વાસ્તવિક સ્વરૂપને જાણી ન શક્યો અને અહંકાર વશ થઈ શરીરને જ બ્રહ્મ માની સંતુષ્ટ થઈ ગયો. જ્યારે ઇન્દ્રને થયું કે ઓખોથી તો શરીર દેખાય છે અને શરીર તો પરિવર્તનશીલ છે, આથી શરીરે બ્રહ્મ કઈ રીતે હોઈ શકે? તે ફરીવાર બ્રહ્માજી પાસે ગયા અને પ્રાર્થના કરી. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, જો આમ ન સમજી શકતા હોય તો આ રીતે સમજો કે ઓખોને જે જુએ છે એ બ્રહ્મ છે. તો ઇન્દ્ર દેવ વિચાર કરવા લાગ્યા કે ઓખોને તો મન જુએ છે. એમણે ફરી પાછું પ્રાર્થના કરતા પૂછ્યું કે પિતામહ, હજુ સુધી બરાબર સમજાયું નથી કે મન બ્રહ્મ કઈ રીતે હોઈ શકે? તો પિતામહ કહે છે કે મનને પણ જે જુએ છે એ બ્રહ્મ છે. ઇન્દ્ર વળી પાછા એકાંતમાં ગયા, વિચાર કરવા લાગ્યા. વિચાર કરતા કરતા એમ થયું કે મનના સંકલ્પ વિકલ્પને, મનની ચાલાકીને તો બુદ્ધિ જુએ છે અને બુદ્ધિ પણ બદલાતી રહે છે, આથી બુદ્ધિ પણ બ્રહ્મ કેવી રીતે હોઈ શકે? તો ઇન્દ્ર બ્રહ્માજી પાસે ફરીવાર જઈ પૂછ્યું કે પિતામહ, મનને જોનાર બુદ્ધિ છે અને બુદ્ધિ તો બદલાતી રહેશે, માટે બુદ્ધિ પણ બ્રહ્મ કેવી રીતે હોઈ શકે? તો પિતામહે કહ્યું કે બુદ્ધિના પરિવર્તનને જે જુએ છે એ બ્રહ્મ છે. ત્યારે ઇન્દ્ર એકાંતમાં જઈ વિચારવા લાગ્યા કે બુદ્ધિના પરિવર્તનને જોનાર કોણ છે? આ પ્રમાણે મનન નિદિધ્યાસન કરતા કરતા ઇન્દ્ર ઊંડાણમાં ખોવાઈ ગયા અને આખરે તેઓ સર્વના સારભૂત, સર્વના વાસ્તવિક સ્વરૂપ અને સર્વત્ર સ્થિત બ્રહ્મ પરમાત્માનું જ્ઞાન પામવામાં સફળ થઈ ગયા. કહેવાય છે કે આ અવસ્થા પર પહોંચતો ઇન્દ્રને વર્ષો લાગ્યા. આ જ વસ્તુ, આ જ ભાષા શ્રી કૃષ્ણ ભગવાન કહે છે ગીતામાં કે બહુ જન્મોના અંતે તમે લોકો એમ ન સમજી લેશો કે પહેલાં તમે ચકલી, પોપટ, હાથી, ઘોડા વગેરે હતા ને હવે માનવ જન્મ મળ્યો તથા આત્મજ્ઞાનનો સત્સંગ મળ્યો. ના, આપણે સીધા પશુ પક્ષીઓની યોનિઓમાંથી મનુષ્ય શરીરમાં જો આવ્યા હોત ને તો આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાના સ્થળે જવાની ઈચ્છા જ ન થાત, અને ઈચ્છા થાત તો રુચિ જ ન હોત, અને રુચિ ના હોત તો તમે જઈ ના શકો. પૂર્વજન્મની થોડી ઘણી પણ સાધના હોવાથી જ, ધ્યાન જપ વગેરે હોવાથી જ, પુણ્યાય હોવાથી જ મનુષ્ય સર્વત્ર પરમાત્મા છે એવો ઉપદેશ સાંભળવાના સ્થળે પહોંચી શકે છે. જેમ કે પહેલાં બીજા ધોરણનો વિદ્યાર્થી કોલેજમાં નથી જઈ શકતો, અને ધારો જતો પણ રહ્યો તો કોલેજની વિદ્યા ના સમજી શકે. એ પોતાના ભાઈ બાંડુ સાથે ચલો જઈને બેસી પણ ગયો, પરંતુ શું એ કોલેજની વિદ્યા સમજી શકે? તેવી જ રીતે પૂર્વજન્મના સુકૃતો એટલે કે પુણ્યો અને અભ્યાસ તથા ભગવાનની કૃપાથી માનવ પણ આત્મજ્ઞાન પામવાના સ્થળે પહોંચી જાય, પરંતુ તે સમજી નથી શકતો. સમજવું મુશ્કેલ છે. એટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બહુત જન્મોના અંતે, કે બહુત જન્મો પછી જ્ઞાનવાન પરમાત્માની પ્રાપ્તિ કરે છે, અને એ પરમાત્માનો અનુભવ થતાં જ જન્મ મરણનું ચક્કર સદાને માટે મટી જાય છે. જન્મ મરણ, પુણ્ય પાપ, રાગ દ્વેષ, સ્વર્ગ નર્ક આવવું જવું ત્યાં સુધી જ રહે છે જ્યાં સુધી પરમાત્માનું જ્ઞાન, પરમાત્માનો અનુભવ નથી થતો. અને જ્યારે પરમાત્માનો અનુભવ થઈ જાય છે ત્યારે બધા જ દ્વંદ્વો સદાને માટે દૂર થઈ જાય છે. જેમને પરમાત્માનો અનુભવ થઈ ગયો છે તેઓ તો શોકથી તરી જ જાય છે, અને તેમના સંપર્કમાં આવનારાઓ પણ શોક મોહ નષ્ટ થવા લાગે છે. આવા પરમાત્મા પ્રાપ્ત મહાપુરુષોનું મળવું મુશ્કેલ છે. આને જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ મહાત્મા સુદુર્લભ, અર્થાત એ મહાત્મા અતિ દુર્લભ છે, ભગવાન દુર્લભ નથી. શ્રી કૃષ્ણની દ્રષ્ટિએ તેઓ અત્યંત દુર્લભ છે, અને દુર્લભતાનું તો શું વર્ણન તમે કરી શકો? ભગવાનને પ્રાપ્ત થવું સુલભ છે, કારણ કે ભગવાન તો સર્વત્ર છે, પરંતુ એ સર્વત્ર સ્થિતિ જાણનાર, ભગવાનને જાણનાર મહાત્મા દુર્લભ છે. ઈશ્વરને પામવો મુશ્કેલ નથી, પરંતુ સાચા સંતોનો સંગ મળવો મુશ્કેલ છે, પાવન સત્સંગ મળવો મુશ્કેલ છે. શ્રી કૃષ્ણ અર્જુનના સખા હતા, અત્યંત નિકટ હતા, છતાંય સત્સંગ ન મળવાના કારણે જ તેઓ અત્યંત ભયભીત થઈ ગયા, મોહગ્રસ્ત થઈ ગયા, વિષાદમાં ડૂબી ગયા. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી શ્રીમદ્ ભગવદ્ ગીતા રૂપે પાવન સત્સંગ મળ્યો ત્યારે જ એ જ અર્જુન કહેવા લાગ્યા, ગીતા અધ્યાય 18મો શ્લોક 73 કે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધ્વા તત્પ્રસાદ મયાચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરીષ્યે વચનમ તવ. હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ચૂક્યો છે અને મને સ્મૃતિ પ્રાપ્ત થઈ ગઈ છે. હવે સંશય રહિત થઈને હું સ્થિત છું અને આપના વચન પ્રમાણે જ હું કરીશ. તો આ કેવી રીતે શક્ય બન્યું? જ્યારે શ્રી કૃષ્ણનો દિવ્ય સત્સંગ મળ્યો ત્યારે. સત્સંગ મળવો બહુ દુર્લભ છે, સત મહાપુરુષોનું સાનિધ્ય મળવું બહુ દુર્લભ છે, અને જો તેઓ મળી પણ જાય તો તેમને ઓળખવા શું દુર્લભ છે, અને જો ઓળખી લઈએ તો એમનું મિલન અમોઘ છે, જે ક્યારેય વ્યર્થ જતું નથી. પરંતુ તેમનામાં પણ ખામીઓ જોવી તો કશું જ કામ થતું નથી. તો મિત્રો, ભાગવતજીમાં આવે છે કે અનેક જન્મોના પછી આ પરમ પુરુષાર્થના સાધનરૂપ મનુષ્ય શરીર, જે અનિત્ય હોવા છતાં પણ દુર્લભ છે, તે પામીને એક બુદ્ધિમાન પુરુષે પોતે જલ્દીમાં જલ્દી મૃત્યુ આવતો પહેલાં પોતાના કલ્યાણ માટે પ્રયત્ન કરી લેવો જોઈએ. અને વિષય ભોગ તો બધી જ યોનિમાં પ્રાપ્ત થાય છે, એટલા માટે તેમનામાં સંગ્રહમાં આ અમૂલ્ય જીવન વેડફવું ન જોઈએ. અને બીજા શ્લોકમાં કહે છે કે આ મનુષ્ય શરીર સમસ્ત શુભ ફળોની પ્રાપ્તિનું મૂળ છે અને અત્યંત દુર્લભ હોવા છતાં પણ અનાયાસે સુલભ બની જાય છે. અને આ સંસાર સાગરથી પાર થવા માટે આ સુદૃઢ એક નૌકા છે, જેને ગુરુરૂપી નાવિક ચલાવે છે અને હું એટલે કે ભગવાન વાયુ રૂપ બનીને તેને લક્ષ્ય સુધી લઈ જવામાં સહાય કરું છું. આટલી સુવિધા હોવા છતાં પણ જે મનુષ્ય આ સંસાર સાગરથી પાર નથી ઉતરતો તે પોતાના આત્માનું હનન કરવાવાળો એટલે કે પતન કરવાવાળો છે. તો મિત્રો, ટૂંકમાં ભગવાન અહીં મહાત્મા શબ્દનો અર્થ કહે છે કે ચતુર્વિધ ભજતા મામ, કે જ્ઞાનીનું સ્વરૂપ સર્વ કઈ ભગવાન છે એ જાણે છે. આ વાસ્તવિક જ્ઞાન છે ને આ વાસ્તવિક જ્ઞાનવાળો મહાન ભક્ત ભગવાનને શરણે થઈ જાય છે અને પોતાનું અસ્તિત્વ મિટાવીને ભગવાનમાં જ લીન થઈ જાય છે. પછી હું પણ રહેતું નથી, એટલે કે પ્રેમ કરનાર રહેતો નથી, બલકી ફક્ત પ્રેમ સ્વરૂપ ભગવાન જ રહી જાય છે, જેનામાં હું, તું, આ તે આ ચારે નથી. આ જ શરણાગતિનું વાસ્તવિક સ્વરૂપ છે. મહાત્માનો શબ્દનો અર્થ એ થાય કે મહાન આત્મા, અર્થાત અહંભાવ, વ્યક્તિત્વ અને એકદર્શીયપણું સર્વથા રહિત આત્મા એટલે કે મહાત્મા. અને આ મહાત્મા શબ્દ ભગવાને ભક્ત માટે કર્યો છે. જે ભક્તિ માર્ગે ચાલે છે તે સાધકો પણ મહાત્મા જ કહ્યા છે. પરંતુ મહાત્મા વસ્તુમાં હે પાર્થ દેવી પ્રકૃતિ મિશ્રિતા, કે જે ભગવાનથી અભિન્ન થઈ ગયા છે તેવા પણ મહાત્મા કહ્યા છે. વાસુદેવ સર્વમિતિ મહાત્મા સુદુર્લભ કે જે પરમ સિદ્ધિ એટલે પરમ પ્રેમને પ્રાપ્ત થઈ ચૂક્યા છે તેમને પણ મહાત્મા કહ્યા છે. નાન્યુવ્યપ્તતિ મહાત્મા સંસિદ્ધ પરમ માગતા, તે પ્રમાણે પણ ગીતામાં ભગવાને સુકૃતિ ઉદારા સુદુર્લભ યુક્તત્વ અદેષ્ટન મૈત્રી કરુણ અતીત મેં પ્રિય વગેરે પદોમાં પણ ભક્ત માટે જ કર્યું છે. અહીં વાસુદેવ શબ્દ પુલ્લિંગ છે અને અહીં વાસુદેવ સર્વ પદ આવવા જોઈતા હતા, પરંતુ અહીં સર્વ પદ ન આપીને ભગવાને સર્વમ પદ આપ્યું છે, જે નપુંસકલિંગ છે, કે જે ત્રણેય લિંગ એટલે કે સર્વે, સર્વ અને સર્વમનું એક વિશેષણ આવે તો નપુંસક એટલે કે સર્વમ એક શેષ રહે છે. નપુંસકલિંગના અર્થકટ ત્રણ લિંગ આવી જાય છે, જે સર્વમ પદમાં સ્ત્રી, પુરુષ અને નપુંસક આ ત્રણેય લિંગોનો પ્રયોગ થયો છે. આનાથી તાત્પર્ય એ નીકળે છે કે જગત, જીવ અને પરમાત્મા આ ત્રણેય સર્વગત શબ્દની અંતર્ગત આવે છે. તેથી ત્રણેય લિંગો કહેવાથી તમામ વસ્તુ, વ્યક્તિ અને પરિસ્થિતિ વગેરેમાં પરમાત્મા જ છે એવું ભગવાનનું કહેવાનું તાત્પર્ય થાય છે. વાસુદેવ સર્વમ, આમાં સર્વ શબ્દ અસત છે અને વાસુદેવ સત છે. અસતનું અસ્તિત્વ વિદ્યમાન નથી અને સતનો અભાવ વિદ્યમાન નથી. ગીતા અધ્યાય બીજાના શ્લોક નંબર 16માં આપણે જોયું કે નાશ તે વિદતો ભાવો ન ભાવો વિદતે સત, કે સતનો અભાવ નથી અને અસતનો કોઈ ભાવ નથી. સત સત જ છે અને અસત છે જ નહીં. વાસુદેવ જ વાસુદેવ છે, સર્વ છે જ નહીં. પરંતુ કહેવા, સાંભળવા, વાંચવાવાળા સાધકોની દ્રષ્ટિમાં સર્વમ સંસાર રહે છે. તેથી જ ભગવાને અહીં સર્વમ શબ્દ ધારણા મિટાવીને વાસુદેવ સર્વમ કહે છે. કર્મયોગી હોય, જ્ઞાનયોગી હોય, ધ્યાન યોગી હોય, લય યોગી હોય, હઠ યોગી હોય, રાજયોગી હોય, મંત્ર યોગી હોય, અનાસક્ત યોગી હોય વગેરે અનેક પ્રકારના યોગીઓ છે જેમનું શાસ્ત્રમાં વર્ણન થયું છે. પરંતુ ભગવાને તેમને અત્યંત દુર્લભ નથી બતાવ્યા, બલકે સર્વ કઈ વાસુદેવ જ છે. આનો અનુભવ કરવાવાળા મહાત્માને જ અત્યંત દુર્લભ બતાવે છે. હવે ભગવાન આગળના ત્રણ શ્લોકમાં જે દેવતાઓના શરણે જનારા મનુષ્યોનું વર્ણન કરે છે. તો આપે આ ગીતા સત્સંગ સમય કાઢી સાંભળ્યો, આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.